વડાપ્રધાન મોદી ઓડિસાથી વર્ચ્યુઅલ એના ચાર જી ટાવરોનું લોકાર્પણ કર્યું. ચાર જી ટાવરોથી રાજ્યના છવ્વીસ હજાર સાતસો ગામો જોડાશે, વીસ લાખથી વધુ નવા ગ્રાહક થશે. ભારત સંચાર નિગમ એક ઓક્ટોબરે રજત જયંતિ નિમિત્તે ચોથી રોલઆઉટમાં કરશે. મુખ્ય મહાપ્રબંધક ગોવિંદ કેવલાણીએ જણાવ્યું કે બીએસએનએલ પોતાની રજત જયંતિ ઉજવવી રહ્યું છે, ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી ઓડિશાના ઝારસુગુડાથી વર્ચ્યુઅલ એના સ્વદેશી ચોથી ટાવરોનું લોકાર્પણ કર્યું હતું. આથી રાષ્ટ્રીય સંદેશાવ્યવહાર માળખાને મોટા પાયે પ્રોત્સાહન મળશે. પ્રધાનમંત્રી સ્વદેશી ટેકનોલોજી સાથે લગભગ રૂ. સાડત્રીસ હજાર કરોડના ખર્ચે બનેલા સત્તાણું હજાર પાંચસોથી વધુ મોબાઈલ ચાર જી ટાવર્સનું લોકાર્પણ કર્યું હતું. આમાં બીએસએનએલ દ્વારા કાર્યરત કરાયેલી બાણું હજાર છસોથી વધુ ચાર જી ટેકનોલોજી સાઇટ્સનો સમાવેશ થાય છે. ડિજિટલ ભારત નિધિ હેઠળ અઢાર જાહેર નવસોથી વધુ ચાર જી સાઇટ્સને ભંડોળ પૂરું પાડવામાં આવ્યું છે, જે દૂરના, સરહદી અને ડાબેરી ઉગ્રવાદથી પ્રભાવિત વિસ્તારોમાં લગભગ છવ્વીસ હજાર સાતસો બિનજોડાણવાળા ગામડાઓને જોડશે, જે વીસ હજારથી વધુ નવા સબસ્ક્રાઇબર્સને સેવા આપશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
સચિવ શ્રી વિક્રાંત પાંડે, આઈટીઆઈ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી રાજેશ રાય, આમંત્રિત સર્વે મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આદ્ય શક્તિ આદ્ય શક્તિની આરાધનાનું પર્વ, ઉપાસક અને વિશ્વ નેતા, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશવાસીઓને મોટી ભેટ આપી છે. પહેલા નોરતાથી દેશમાં.